D N T V, a leading local news channel of Vadodara.
Undera ગામની પ્રાથમિક શાળામાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉંડેરા ગામ ખાતે પ્રાથમિક શાળામાં ખાનગી હોસ્પિટલ તેમજ ઉંડેરા ગ્રામજનો દ્વારા સંયુક્ત રીતે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ મેડિકલ ટેસ્ટ જેવા કે હાડકાની ઘનતા, ડાયાબિટીસના તપાસ નિઃશુલ્ક કરવામાં આવ્યા હતા. જેમાં ગામના મોભી સુરેશભાઈ પટેલ, કિરણભાઈ પટેલ, રમણભાઈ પટેલ, જયેશભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને ઉંડેરા ગ્રામજનોને આ કેમ્પનો લાભ આપવામાં આવ્યો હતો. ત્યારે મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો.
ઉંડેરા પ્રાથમિક શાળા ખાતે અહીંયા ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ડૉક્ટર ત્રિવેદી સાહેબ, યવતે સાહેબ તેમજ ગાય- ગાયનિક મેડમ એ બધાને ખૂબ સરસ અહીંયા ટ્રીટમેન્ટ કરી અને લોકોને મફત ઇલાજ કરાવવાનો લાભ મળ્યો છે. એ બદલ ઉંડેરા ગામ વતી અમે હોસ્પિટલનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આભાર.
આજે તારીખ સાત જુલાઈ બે હજાર ચોવીસના રોજ પંચવટી હોસ્પિટલ તરફથી ઉંડેરા પ્રાથમિક શાળા ખાતે કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં હાડકાની ઘનતા, હૃદયની પટ્ટી, ઇસીજી, ડાયાબિટીસની તપાસ, ચેતાતંતુઓની નસની તપાસ તથા ગાયનેકનું ચેકઅપ ફ્રી રાખવામાં આવેલું હતું. આ દર્દીઓ કેમ્પમાં આશરે સો જેટલા દર્દીઓએ લાભ લીધો છે અને પંચવટી હોસ્પિટલ ઉંડેરા ગામના લોકોનો દિલથી આભાર વ્યક્ત કરે છે. Thank you.